નીરજ ચોપરાએ દોહા ડાયમંડ લીગમાં સિલ્વર મેડલ જીત્યો છે. તે પોતાના ટાઇટલનો બચાવ કરી શક્યો ન હતો. તેણે છ રાઉન્ડ પછી અઠ્યાસી પોઈન્ટ છત્રીસ મીટરનો બેસ્ટ થ્રો ફેંક્યો હતો, જે તેના છેલ્લા પ્રયાસમાં આવ્યો હતો. તો ચેક રિપબ્લિકના યાકુબ વાદલેચ પ્રથમ નંબરે રહ્યો હતો. તેણે ત્રીજા એટેમ્પમાં અઠ્યાસી પોઈન્ટ આડત્રીસ મીટરનો બેસ્ટ થ્રો ફેંક્યો હતો. દોહા ડાયમંડ લીગ કતારની સ્પોર્ટ્સમેન ક્લબમાં યોજાઈ હતી, જેમાં નીરજ દોહાથી જ તેની સિઝનની શરૂઆત કરી હતી. તેણે ગઈ સિઝનમાં દોહામાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. તો ભારતના અન્ય જેવેલિન થ્રોયરે કિશોરે જેના દસ એથ્લેટ્સમાં નવમા સ્થાને રહ્યો. તેણે ત્રીજા પ્રયાસમાં છોતેર પોઈન્ટ એકત્રીસ મીટરનો થ્રો ફેંક્યો હતો. નીરજ ચોપરાનો પહેલો થ્રો ફાઉલ રહ્યો હતો. તેણે બીજા એટેમ્પમાં ચોર્યાસી પોઈન્ટ ત્રાણું મીટર, ત્રીજા એટેમ્પમાં છ્યાસી પોઈન્ટ ચોવીસ મીટર અને ચોથા એટેમ્પમાં છ્યાસી પોઈન્ટ અઢાર મીટર, તો પાંચમા એટેમ્પમાં બ્યાસી પોઈન્ટ અઠ્યાવીસ મીટર અને છેલ્લા એટેમ્પમાં અઠ્યાસી પોઈન્ટ છત્રીસ મીટરનો લોંગ થ્રો ફેંક્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.